વડોદરાના માણેજા ગામ નજીક આવેલા આજે મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા લારી ગલ્લા હટાવવાની કાર્યવાહી દરમિયાન તણાવપૂર્ણ સ્થિતિ સર્જાઈ હતી. સ્થાનિક લોકો અને લારી ગલ્લાવાળાઓએ દબાણ શાખાની ટીમ સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. દબાણ શાખા દ્વારા લારી ગલ્લા હટાવી તેને જપ્ત કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. આ દરમિયાન લારી ગલ્લાવાળાઓ અને સ્થાનિક રહેવાસીઓએ જે વાહનમાં લારીઓ ચડાવવામાં આવી હતી તે વાહનોને રસ્તા પર અટકાવી દીધું હતું અને કામગીરી રોકી દીધી હતી. આ કાર્યવાહી દરમિયાન દબાણ શાખા પોલીસ બંદોબસ્ત લીધા વગર પહોંચી હોવાનું સામે આવ્યું છે. પરિસ્થિતિ વણસતી જતા અધિકારીઓએ પોલીસને સંપર્ક કર્યો હતો, જેના બાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. સૂત્રોના જણાવ્યા અનુસાર પોલીસ દ્વારા દબાણ શાખાના અધિકારીઓને ઉધડો લેવામાં આવ્યો હતો. પોલીસે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે વારંવાર પોલીસ પ્રોટેક્શન લીધા વગર કાર્યવાહી કરવા આવવાથી મોટી અનિચ્છનીય ઘટના બને તો તેની જવાબદારી કોની રહેશે, એવો સવાલ પણ પોલીસ દ્વારા ઉઠાવવામાં આવ્યો હતો. સ્થાનિક લોકોનું કહેવું છે કે પહેલા મોટી કંપનીઓના દબાણ દૂર કરવામાં આવે, ત્યારબાદ ગરીબ લારી ગલ્લાવાળાઓ સામે કાર્યવાહી કરવી જોઈએ. લોકોનો આક્ષેપ છે કે જો કંપનીઓના દબાણ દૂર કરવામાં આવશે તો તેઓ પોતાની લારી ગલ્લાઓ સ્વેચ્છાએ હટાવી દેશે. સ્થાનિકોએ એવો પણ સવાલ ઉઠાવ્યો છે કે દબાણ શાખા કોના કહેવા પર લારી ગલ્લા હટાવે છે અને કોના કહેવા પર કંપનીઓના દબાણ સામે આંખ આડી કાન કરે છે.
અને તમને ઉઠાવી જોઈ આખા રોડ આખો છે ને ચોકઅપ છે લારીઓ સી, એ બધી ઉઠાડો, પછી અમારી લારી લઈ જાઓ અહીંથી. અમારી ચાર લારીઓ માટે જ તમારે રોડ એ થઈ ગયો. આટલી બધી રોડ પર લારીઓ છે, તે લારીઓ નહીં દેખાતી તમને? હા, કેવા પર જ કર્યું છે. આ સોસાયટી વાળા છે ને, જલારામ મંદિર સોસાયટી વાળા, એ લોકોએ જ કમ્પ્લેનો કરી છે. અને અમારી ખાલી ચાર જણની લારી હટાઈ, બીજા કોઈની લારી નહીં હટાઈ.
તમે ગાડીની આગળ ઊભા થઈ ગયા છો, તમારી સાથે કોઈ દુર્ઘટના બને તો શું કહેશો તમે?
તે એમને મારી નાખવા માંગે છે કે અમારા છોકરા એની પર જ જીએ છે, તો અમારા છોકરા શું ખાશે? તમે લોકો આવું ના કરશો, અમારા છોકરા શું ખાશે? એ ફૂલાનો ધંધો છે અમારો, ફૂલામાં કેટલું કમાઈ લઈએ છે અમે? અમારા છોકરાનું બે ટાઈમનું ખાવાનું પૂરું કરે છે એટલું જ ને. તો અમને મારી નાખવા માંગો તમે, એવું માંગો છો?
અમને નોકરી ધંધો આલો તો નોકરી કરવા જઈએ. મારા છોકરા કોઈ છે નહીં, અમે બે જ જણ છે. આ મને વાગ્યું છે છતાંય ગલ્લો ઉઠાઈ લીધો. અમે ગલ્લા પર ખાઈએ છે. રિક્ષા 6 મહિનાથી બંધ છે અમારી, અમે ખાઈએ હું.
કોઈ નહીં આલી. અને જૂઠું બોલે, નોટિસ આલી, કોઈ નોટિસ.
હે તે તો કઈ હટાઈ લીધા હતા સાહેબ. દબાણ કશું છે નહીં. પીબીઆઈ ની જગ્યા ઉપર અમે મૂકેલો છે, એમનો હક નહીં.
મારી રજૂઆત એક જ છે, લારીઓ મારી તાકાત છે. માણેજા ક્રોસિંગથી રેલવે સ્ટેશન મેં જાતે 5 મિનિટનો લારીઓ હટાવી શકું છું, પણ મારી માંગ એ છે કે 2008થી મારી માંગ કંપનીઓની છે કે કંપનીઓ જે દબાણો કર્યા, મોટા મોટા બિલ્ડિંગો બાંધ્યા છે, ત્યાં તમે રૂપિયા લો છો. કમિશનર ચાર ચાર કમિશનર જોઈને ગયા, મેયર જોઈને ગયા, આ નિવેડો આવતો નથી. કંપનીઓના મલાઈ ખાયું છે ને ગરીબોને હેરાન કરવા છે.
રોડની અંદર કશું નડે એવી નથી, અંદર ફરિયામાં છે લારીઓ, મેન રોડ ઉપર તો લારીઓ છે જ. અને હવેથી જો કોર્પોરેશને દબાણ શાખાએ લારીઓ હટાવી હોય તો કમિશનર અને સ્ટેન્ડ કે જયસ્વાલ સાહેબ જાતે આવે, હું એમને કાયદા બતાવું કે નથી નોટિસ આપી જ નથી, ખાલી કહેવાયા હતા. ખોટું આ બિલ્ડરોની મહેરબાની, કોર્પોરેશન બિલ્ડરો ઉપર જીવે છે, ગરીબોનું કોઈ નથી. જ્યારે ભાજપના ધારાસભ્ય યોગેશભાઈ પટેલે હરિયા રસ્તા ખોલવાનું કીધું હોય, 8-8 કાઉન્સિલરોએ કીધું રસ્તા ખોલો, આ નથી ખોલી શકતા, એનું કારણ શું? આ રૂપિયા ખાતા હોય આ લોકો. ગોવિંદભાઈ ઠાકોર, સામાજિક કાર્યકર.
Vijay Chauhan, Divyang news, Vadodara.